તો મિત્રો ખેડૂત ભાઈઓ હવે ચેતી જજો. ખેડૂત ભાઈઓ માટે મિત્રો એક મોટા સમાચાર આવ્યા છે. મિત્રો ટૂંક જ સમયમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તો ખેડૂત ભાઈઓ હવે ચેતી જજો. સરકારને પણ મિત્રો હવે ખબર પડવી જોઈએ કે ખેડૂત ભાઈઓનો પાવર શું છે. ઘણા સમયથી મિત્રો જેની વાટે હતા તે સમય હવે આવી ગયો છે. ખેડૂતો હવે આંદોલન કરજો અને અમારા દેવા માફ કરવામાં અને પાક ધિરાણ લોન માફ કરવામાં નહીં આવે તો અમે મતદાન નહીં કરીએ. સરકારને પણ મિત્રો હવે ખબર પડવી જોઈએ. કેટલી વખત રજૂઆતો કરવામાં આવી છે પણ તેનો કોઈ સરકાર તરફથી જવાબ મળ્યો નથી. ખેડૂત મિત્રો, આના વિશે તમારો અભિપ્રાય શું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સરકાર પાસે કયા કયા મુદ્દા વિશે ચૂંટણી પહેલાં રજૂઆતો કરવી જોઈએ તે પણ મિત્રો જરૂરથી જણાવજો અને બધા ખેડૂત ભાઈઓ સાથે આજનો આ વિડીયો મિત્રો શેર જરૂરથી કરી દેજો. વિડીયો મિત્રો સરકાર સુધી પહોંચતો કરવો જોઈએ અને મિત્રો ટૂંક જ સમયમાં ચૂંટણી આવે છે તો આનો વળતો જવાબ મળવો જોઈએ.